રાધે કૃષ્ણ, નમસ્તે, welcome to my YouTube channel. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિત વિષયમાં ઘડિયા અને ભાગાકાર ટોપિક વિશે જોઈશું. તો વધારે સમય ન લેતા વિડીયો શરૂ કરીએ. તો અહીંયા પ્રશ્ન નંબર 1, ગાયત્રીએ એક ડબ્બામાં બિલાડીઓના 28 પગ ગણ્યા, તો ડબ્બામાં કુલ કેટલી બિલાડીઓ હશે? એણે શું કર્યું કે એક ડબ્બામાં 28 પગ ગણ્યા. કોના? તો બિલાડીના. તમે આ બિલાડી જોઈ શકો છો, બરાબર? તો એ બિલાડીના કેટલા પગ હોય છે? 4 પગ હોય છે. જ્યારે ગાયત્રીએ કેટલા ગણ્યા છે? 28. તો એક બિલાડીના 4, તો 28 પગવાળી બિલાડી કેટલી? તો આ ચોકડી ગુણાકાર છે. તો 28 બિલાડી, અહીંયા શું આવે છે? અહીંયા ક્વેશ્ચન માર્ક, એટલે કે આપણે કેટલું શોધવાનું છે. તો આપણે ચોકડી ગુણાકાર કરીએ ત્યારે શું થાય? 28 સાથે 1, પછી શું થાય આ ક્વેશ્ચન માર્ક સાથે 4. તો 4 ગુણ્યા શોધવાનું છે આપણે, પણ અહીંયા કંઈ નહીં લેવાનું, આપણે શું લેવાનું? 1 લઈ લેવાનો. એટલે અહીંયા 28 એકુ 28, આપણે આ શોધવાનું છે 4, 7 ચોક 28. તો આપણો જવાબ શું આવશે? 7. તો આન્સર શું આવી ગયો આપણો? 7. હવે પ્રશ્ન નંબર 2, એક દેડકો એક કૂદકામાં 3 ડગલા ભરે છે. જો તે 27 પર પહોંચ્યો હોય તો તેણે કેટલા કૂદકા માર્યા હશે? તો તે શોધવાનું છે આપણે એમાં. તો જોઈએ આપણે, એક કૂદકામાં 3, 3 શું એણે ડગલા ભર્યા છે, બરાબર? એટલે એક કૂદકામાં એ 3 પર પહોંચી ગયો. તો 27 પર પહોંચે એ તો એણે કેટલા કૂદકા માર્યા હશે? આપણે આમાં પણ ચોકડી ગુણાકાર કરશું. તો 27 ગુણ્યા 1 નીચે 3. કેવી રીતના કર્યું? તો જો 27 સાથે 1 લઈ લીધું, 3ની સાથે ક્વેશ્ચન માર્ક, એટલે કે આપણે શોધવાનું છે. હા, તો યાદ રાખવા માટે એટલું યાદ રાખજો કે ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નનો ચિહ્ન હંમેશા નીચે આવે, એટલે પ્રશ્નના ચિહ્નના સાથે જેનો બી ચોકડી ગુણાકાર કરીએ તે સંખ્યા નીચે આવે. તો 27 એકુ 27, તેના ભાગ્યા શું થાય છે? 3. તો હવે ભાગાકારના દાખલો તો બધાને જ આવડે ને ઘડિયા બી આવડે, બરાબર? તો 27 ભાગ્યા 3 કરીએ તો કેટલા થાય? તો 27ને આપણે 9 વડે ભાગી શકીએ, એટલે આપણો જવાબ શું આવ્યો? 9. એટલે કે એક દેડકો એક કૂદકામાં 3 ડગલા ભરે.
તો 9 કૂદકામાં એ 27 પર પહોંચી જાય, બરાબર? તો આપણો જવાબ શું આવ્યો? 9. હવે પ્રશ્ન નંબર 3. કનુએ 17 છીપલામાંથી એક માળા બનાવી, તેની પાસે 100 છીપલા છે, તો તે આવી કેટલી માળા બનાવી શકશે? તો તેનો આપણે જવાબ શોધીએ. તો નીચે એમસીક્યુ બી આપેલા છે કે ઓપ્શન એ 4 આવે, ઓપ્શન બી 5 આવે, ઓપ્શન સી 6 આવે, ઓપ્શન ડી 7 આવે. તો આમાંથી શું આવે તે આપણને ખબર નહીં મળે, તો તેના માટે આપણે શોધવાનું છે. તો કનુએ શું કર્યું છે કે 17 છીપલામાંથી એણે એક માળા બનાવી, તો તેની પાસે કેટલા છીપલા છે? 100 છે. તો તે આવી કેટલી માળા બનાવી શકશે? તો જુઓ, 17 છીપલામાંથી તેણે એક માળા બનાવી, બરાબર? તો તેની પાસે 100 છીપલા છે, તો 100માંથી તે કેટલી માળા બનાવી શકે? તો આપણે આમાં પણ ચોકડી ગુણાકાર કરી નાખીએ. ચોકડી ગુણાકાર એટલે કરીએ કે આપણાને સરળતા રહે, તરત આપણે જવાબ લાવી શકીએ. તો 100 એકુ 100, પ્રશ્નના ચિહ્ન સાથે જે રકમ હોય તે હંમેશા નીચે આવે. તો 100 ભાગ્યા 17. તો આપણે કરીએ 100 ભાગ્યા 17 કેટલા આવે તે જોઈએ. તો આનો ભાગાકાર કરતાં આપણાને 17 પંચા 85, એટલે કે આપણાને 5 માળા બને અને બાકીના જે 15 છીપલા શું થાય છે? વધે છે. એટલે માળા કેટલી બને છે? 5 માળા બને છે. અને તમે ભાગાકાર પણ કર્યો હશે તો આપણી શેષ આપણી 15 મળે આપણાને. તો આ 15 શું છે કે આટલા છીપલા વધ્યા છે, માટે માળા કેટલી બનશે? 5. તો ચાલો હવે નેક્સ્ટ જોઈએ. પ્રશ્ન નંબર 4. 8ના ઘડિયામાં 8 પંચા કેટલા થાય? 8ના ઘડિયામાં 8 પંચા કેટલા થાય? તો 8 પંચામ 40. તો આપણો જવાબ શું આવશે? 40. હવે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 5. જો 1 કલાકમાં 7 મિનિટ હોય તો 2 કલાકમાં કેટલી મિનિટ થાય? તો આ તો બધાને ખબર કે 1 કલાકમાં કેટલી મિનિટ હોય છે? 60 મિનિટ હોય છે. તો 2 કલાકમાં કેટલી થાય? તો 2 કલાકમાં 120 થાય. કેવી રીતના તે બી જોઈ લઈએ.
એક કલાકમાં 60 મિનિટ હોય તો 2 કલાકમાં કેટલી? તો ગુણાકાર તો બધાને આવડે. 7 ગુણ્યા 2 બરાબર કેટલી થાય? 6 દુ 12, 120. આ રીતના ચોકડી ગુણાકારની રીતે બી આપણે કરી શકીએ. પછી બીજું તે આપણે આ રીતના બી કરી શકીએ કે એક કલાકમાં 7 મિનિટ હોય તો 2 કલાકમાં 120 હોય. આપણે ગુણાકાર ડાયરેક્ટ કરીને બી કરી શકીએ. તો આપણો જવાબ શું આવે? 120. પ્રશ્ન નંબર 6. એક શાકભાજીવાળા પાસે 48 કિલો બટાકા છે, તે 6 સરખા ઠેલામાં ભરે છે, તો દરેક થેલામાં કેટલા કિલો બટાકા હશે? તો એણે શું કરવાનું છે કે 6 સરખા ઠેલામાં ભરવાનું છે. તો આ તો એકદમ ઇઝી છે કે આપણે શું કરવાનું કે સરખા જ્યારે આપણે વહેંચવાના હોઈએ તો આપણે શું કરીએ છીએ? ભાગાકાર કરીએ છીએ. તો આપણે 48ને 6 વડે ભાગી લઈશું. તો 6 અઠામ શું થાય છે? 48. તો હવે ભાગાકાર એટલે શું? કે વહેંચવું, એટલે કે સરખા ભાગમાં વહેંચવું. તો આમાં શું થાય છે? જવાબ 8 આવ્યો છે. તો આપણો જવાબ આમાં પણ કેટલો આવશે? 8. હવે જોઈએ પ્રશ્ન નંબર 7. 15 છંગ કેટલા? આ તો બધાને જ ખબર છે કે 15 છંગ કેટલા? તો 15 છંગ 90. હવે પ્રશ્ન નંબર 8. 2ના ઘડિયા અને 5ના ઘડિયાની મદદથી કયો ઘડિયો બનાવી શકાય છે? બોલો બોલો. 7નો ઘડિયો બનાવી શકાય છે. કેવી રીતના? તો જુઓ, આપણે 2 એકુ 2, 5 એકુ 5 કરીએ, બરાબર? તો 2 એકુ 2 અને 5 એકુ 5માં જે જવાબ આવ્યો આપણો 2 અને 5, તો 2 અને 5નો સરવાળો કરીએ તો કેટલા આવે? 7. એવી રીતના જ્યારે આપણે આખો ઘડિયો બોલીએ ને 2 અને 5નો, તો જે બી રકમ આવે, જેમ કે 2 દુ 4, 5 દુ 10, તો જે જવાબ આવ્યો 2 દુ 4માં 4 અને 5 દુ 10માં 10, તો તમે 4 અને 10નો સરવાળો કરશો ને તો જવાબ આપણે શું આવશે? 14. અને 7ના ઘડિયામાં પણ 7 દુ 14 થાય છે. તો આ રીતના તમે આખો ઘડિયો બોલી દેશો ને અને ગણશો ને તો સરવાળો કરીએ ત્યારે 7નો ઘડિયો બની જાય. એટલે આપણો જવાબ શું આવશે? એક મિનિટ, 7. તો હવે જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 9. 35 ભાગ્યા 5 કેટલા થાય? એકદમ ઇઝી છે કે 35 ભાગ્યા 5 કેટલા થાય છે? તો ભાગાકાર 5નો આપણે કરીએ તો શું જવાબ આવશે? 5નો ઘડિયો બધાને આવડે, તો 35નો ભાગાકાર કરીએ 5 વડે તો જવાબ શું આવશે આપણો? 7.
હવે પ્રશ્ન નંબર 10. એક રિક્ષામાં 3 પૈંડા હોય છે તો 12 રિક્ષાના કુલ કેટલા પૈંડા થાય? જો અહીંયા એક રિક્ષા આપેલી છે, તો આ રિક્ષાના કેટલા પૈંડા છે? 3 છે, બરાબર? તો એક રિક્ષામાં 3 પૈંડા હોય છે તો 12 રિક્ષાના કેટલા પૈંડા હોય છે? તો આપણે શું કરવાના છે? ચોકડી ગુણાકાર કરી દઈએ. તો ચોકડી ગુણાકાર કરીએ તો 12નું આપણે શેના વડે કરવાના છે? 3 વડે. નીચે 1, તો 12 તારી શું આવે છે? 36. તો આપણો જવાબ શું આવશે? 36. તો અહીંયા સુધી આપણને ખબર પડી ગઈ. તો હવે આપણે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 11. 100ને 10 વડે ભાગતા શું જવાબ મળે? આ તો એકદમ ઇઝી છે કે 100ને 10 વડે આપણે ભાગીએ તો આપણને જવાબ શું મળે? 10 જ. આમાં ભાગાકાર કરવાની બી જરૂર નહીં પડે, કેમ કે આપણે જો 100ના નીચે આપણે 10 લખી દઈએ તો 0 0 કપાઈ જાય તો પણ આપણો જવાબ 10 આવી જાય. તો હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 12, એટલે કે પ્રશ્ન નંબર 12. 18 ગુણ્યા 2 બરાબર કેટલા? તો 18નો આપણે ગુણાકાર કરીએ 2 વડે તો કેટલા આવે? 18 દુ 36. તો આપણો જવાબ શું આવે? સી, 36. હવે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 13. જો એક પેન્સિલની કિંમત રૂપિયા 5 હોય તો રૂપિયા 45માં કેટલી પેન્સિલ આવે? એકદમ ઇઝી છે કે એક પેન્સિલની કિંમત કેટલા રૂપિયા છે? 5 રૂપિયા છે. તો 45 રૂપિયામાં આપણાને કેટલી પેન્સિલ આવે? તો આપણે શું કરવાનું છે? શોધવાનું છે આપણે. તો આપણે 45ને 5 વડે ભાગી નાખીએ તો આપણાને કેટલો જવાબ મળે? 9 મળે. કેટલો મળ્યો આપણાને? 9 મળે. તો જો એમસીક્યુમાં 9 છે, હા છે 9. તો આપણાને રૂપિયા 45માં 9 પેન્સિલ મળે. તો હવે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 14. 0 સાથે કોઈ પણ સંખ્યાને ગુણાકાર કરતા જવાબ શું આવે? તો 0 સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરતા જવાબ 0 જ આવે. આ તો બધાને ખબર છે કે 0 સાથે આપણે કોઈ બી સંખ્યાનો ગુણાકાર કરીએ, માની લો કે 0 ગુણ્યા 11, 0 ગુણ્યા 1, તો જવાબ કેટલો આવવાનો? 0 જ. તો હવે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 15. 56 ભાગ્યા 8 બરાબર કેટલા? તો 56ને આપણે 8 વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? 7 આવે. એકદમ ઇઝી. હવે નેક્સ્ટ આપણે આવતા વિડીયોમાં જોશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.